બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ જેઠ સુદ બીજ ને બુધવાર, તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિને સ્તવના કરીશું. ધારેલું શું કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદો ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંત દેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો શ્રુતજવો શામ, રોગ શોક દૂરે હરે નમો શરણ શ્રી નામ. તો પારસનો પોરસો કામ કુમ સુકાર, સાહિબ વરદાય સદા અણધરણો આધાર. તુહે રત્ન ચિંતામણી ચિત્રા વેલ વિચાર, માણેક સાહેબ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણીભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે દુજનામ, મગરવાડે મોટો મરદ કવિન સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીનવિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ મહેશ. પૂર્વ અંગાડી કવિના માણીભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણીભદ્ર મહારાજ સૌ ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર પૂજન દેવ રાખો મહારીલાજ, રાખો મહારીલાજ. ઓમ અસ્ય ઉષય નમઃ. શ્રી માણીભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્ય સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડાધિપતિ દાદા, આજના અમારા પ્રાતકાળના વંદન આપના શરણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના આ પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણીભદ્ર વિરાસન ક્ષેત્રબળાય વિશતિ સહસ્ત્ર દેવ સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણીભદ્રવીર મહારાજ કી જય. આજ બીજ યાની કે એકમનો ક્ષય છે એટલે બીજ ગણવામાં આવી છે. સૌ ભક્તોએ નોંધ લેવી.